જેમાં કદાચ આટલી ભીડ થાય તો એને કાબુમાં કરવા માટે ગુજરાત પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં છે જેમાં એઆઈ કેમેરા સેટેલાઇટ ઇમેજ અને કેટલાક ટેકનિકલ સપોર્ટ મેનેજમેન્ટ કરવું શક્ય બનશે એવી તૈયારીઓ હાલ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે રથયાત્રામાં ભીડ કંટ્રોલ કરવા ક્રાઇમ બ્રાન્ચનો નવતર પ્રયોગ આ વખતની રથયાત્રામાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી કેમેરા પર એન્ટી સ્ટેમ્પ અલ્ગોરિધમ્સની મદદથી ક્રાઉડ મેનેજમેન્ટની તકનીકનો ઉપયોગ કરશે જે આઈ અને ઇમેજ પ્રોસેસિંગના ઉપયોગથી ભીડવાળા વિસ્તારોમાં જોખમભરી પરિસ્થિતિઓને ટાળવામાં મદદ કરે છે ઉલ્લેખનીય છે કે સીસીટીવી બેઝ એન્ડ સ્ટેમ્પ એલ્ગોરિધમ સિસ્ટમ એ ભવિષ્ય માટે પાવરફુલ ક્રાઉડ મેનેજમેન્ટ ટૂલ બની શકે છે જો એનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો અનેક લોકોના જીવ બચાવી શકાય છે જો કે ટેકનિકલ મર્યાદાઓ નૈતિક વિચારણા અને માનવ ભૂમિકા પણ હંમેશા મહત્વની રહેશે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો